દેવગઢ વરિયાના મોટી કજુરી ગામે મનરેગા યોજનાનું લાખોનું કોભાંડ છુપાવવા કોભાંડીઓ દ્વારા મોટી મેટલ રસ્તાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું કામ ચાલુ કરતા ગ્રામજનો રોષે ભરાયા મનરેગા કોભાંડ છુપાવવા કામ ચાલુ કરતી કોભાંડી ટોળકી યુદ્ધના ધોરણે કામે લાગી મનરેગા યોજનાનું કોભાંડ ગરીબોના વિકાસના કામો ફક્ત કાગળ પર સ્થળો ઉપર કામ જ નહીં કોભાંડીઓની ટીમ પોતાના કાળા કરતૂત છુપાવવા વગર સમયના કામો ચાલુ કર્યા ગાંધીનગરની ટીમે તપાસ શરૂ કરી તેનું રિએક્શન આવતા કોભાંડીઓ વિકાસ કરવાની કામગીરી ચાલુ કરાઈ મુડિલ સાધુભાઈ સોનાભાઈ મુડેલ ફળિયા ગામ મોટી ખજૂરી જો મેટન નાખી હું સ્થળે ગયો અને મેં ફોટો પાડી લીધો અને ફોટો વાયરસ કરી નાખ્યો તો બચુ સાહેબના છોકરે મને એવું કીધું કે તું એ રસ્તે છરકવાનો કે નહીં મેં કીધું છરકીશ ને સરકારી રસ્તો છે તો મને ધમકી આવી કે ટોટિયા તોડી નાખીશ આવો વાયરસ કેમ કર્યો આમ મને ધમકી હાલમાં આવી અને મેં આવીને બધાને મોટાને પૂછ્યું મેં કીધું આવી રીતના મને વાત કરી બચ્ચુ સાહેબના છોકરે મેં કીધું ચોઠિયા તોડી નાખવાની વાત કરે છે બરાબર મેં તો જો સ્થળે જઈને મેં ફોટો વાયરસ મોકલાયો ઓકે કામ ચાલુ છે અત્યારે કેમ કામ ચાલુ છે મેં કીધું બે હજાર ત્રેવીસ ચોવીસની મંજૂરી મેળવેલી અને અત્યારે કેમ પચીસમાં મેળવે છે એ રીતના મેં ફોટો મોકલાયો વાયરસ કર્યો એની ઉપરથી મને ધમકી આલી બસ મારું નામ પૂજારા સરદાર રવિસિંહ છે હું મોટી ખજરીનો રહેવાસી છું અને મારા ગામમાં મોટી ખજૂરી ગામમાં અગાઉ બે હજાર બાવીસ તેવીના કામ કરવામાં મંજૂર થયેલા તો અત્યારે એસઆઈટીની ટીમ આવવાથી લોકોને આંખોમાં ધૂળ નાખવાને કારણે મેટલ નાખવાની કોમગીરી ચાલુ કરતા લોકોને ઉભરા થતાં આખા ગૌમજનોને ખબર પડતા ગૌમજનો દોડી આવી અને ગૌમજનો તપાસ કરી કે શાકારનું કોમ થાય છે તો લોકોને બી આમ જવાબ બી અમને બહુ બચુ સાહેબે બી આલી એક જણને બે થાપોલો બી મારી અમારા ગામમાં અને તો બી છતાં તો એવું કહે છે કે તમને અમે જોઈ લઈશું એ બી ધમકી બી આલે છે એના છોરે બી અમને ધમકી આલી મને બી જાતે અને અત્યારે એ કોમને ઓખોમાં ધૂળ નાખવાનો એટલે લોકોને હવે એવું કહે કે અમારું કોમ પૂરું બતાવી એ કરીને અમને એવું કરવા બેઠા છે અત્યારે હજુ કશું બી કોમ થયેલું નહોતું એક બી રૂપિયાનું કોમ કરેલું નહોતું અગાઉ આટલા દોઢ બે કિલોમીટરનો રસ્તો છે છેક મુળેરફળિયા છે એક છેક ડુંગર સુધીનો રસ્તો મંજૂર થઈ તેને હમણાં અત્યારે જ એ લોકો એવું કહે છે કે બે હજાર બાવીસથીમાં મંજૂર થયેલો પણ તો છતાં હમણાં લોકોને ઓખમે ધૂળ નાખવા એટલે એસઆઈટીની ટીમ આવવાથી આ લોકોને કે અમે કરી કરેલો છે એમ કરીને બતાવવા માટે આ લોકો લોકોને ભૂંગરા બનાવવાનું કામ ચાલુ કર્યું છે خروونه برابر شي